હેલો મિત્રો, આજે છે 17 નવેમ્બર 2025 અને સોમવાર અને આજે જાણીશું ગુજરાત રાજ્યને લગતા મહત્વપૂર્ણ સમાચાર.
ગુજરાતમાં આવતા 7 દિવસ ઠંડીનો ઉપદ્રવ તથા છૂટાછવાયા વરસાદની આગાહી. નમસ્કાર. હવામાનની વાત કરીએ તો આગામી 7 દિવસ ગુજરાતમાં ઠંડીનું પ્રભાવ નોંધપાત્ર રીતે વધી શકે છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતના કેટલાક વિસ્તારોમાં છૂટાછવાયા વરસાદની શક્યતા યથાવત છે. સવાર અને રાત્રે ઠંડી પવન ઝાંઝોની અસર કરશે. દિવસ દરમિયાન પણ ઠંડીનું પ્રમાણ સામાન્ય કરતાં વધુ રહેશે. લોકોને ગરમ કપડાં, ખાસ કરીને બાળકો અને વૃદ્ધો માટે રાખવાની સલાહ આપવામાં આવી છે. વરસાદના કારણે અમુક વિસ્તારોમાં હળવી ચિકાશ પણ થઈ શકે છે. મુસાફરી કરનારાઓ માટે સાવધાની રાખવાની વિનંતી કરવામાં આવી છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આ પરિસ્થિતિ આખા સપ્તાહ દરમિયાન ચાલતી રહેશે.
એક્સિડન્ટ બાદ પીસીઆર વેનમાંથી છ કફ સિરપ મળતા ડ્રાઈવર ઝડપાયા. અમદાવાદમાં પીસીઆર વેન દ્વારા કારને ટક્કર મારવાના બનાવ પછી મોટી ચકચકાર મચી ગઈ છે. અકસ્માત બાદ તપાસ દરમિયાન પીસીઆર વેનમાંથી છ બોટલ કફ સિરપ મળી આવતા પોલીસ તંત્ર સતર્ક થયું છે. પ્રાથમિક તપાસમાં શંકાસ્પદ પ્રવૃત્તિ હોવાનું જણાતા ડ્રાઈવરને તરત જ નિવારણ હેઠળ લઈ લેવામાં આવ્યો છે. અકસ્માત શા માટે બન્યો અને સિરપનું વેનમાં શું કામ હતું, તેની ઊંડાણપૂર્વક તપાસ થઈ રહી છે. સ્થળ પર મોટી સંખ્યામાં લોકો ભેગા થયા હતા. પોલીસે વેનનું મેડિકલ ટેસ્ટ અને જીપીએસ ડેટા બંદી ચકાસવાનું શરૂ કર્યું છે. આ ઘટનાથી પીસીઆર વ્હીકલની કામગીરીને લઈને પ્રશ્નો ઊભા થયા છે. વધુ માહિતી તંત્ર ટૂંક સમયમાં જાહેર કરશે.
પીએમ મોદીએ દેડિયાપાડામાં આદિજાતિ વિસ્તારો માટે રૂપિયા 9,700 કરોડના પ્રોજેક્ટ સમર્પિત કર્યા. દેડિયાપાડામાં આજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના ખાસ પ્રવાસ દરમિયાન આદિજાતિ વિકાસ માટે રૂપિયા 9,700 કરોડથી વધુના પ્રોજેક્ટ્સનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ યોજનાઓમાં રસ્તા, આરોગ્ય કેન્દ્રો, પાણી સુવિધા, હાઉસિંગ અને શિક્ષણ સંબંધિત મહત્વના કામોનો સમાવેશ થાય છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. મોદીએ કહ્યું કે આદિજાતિ સમાજનો સર્વાંગી વિકાસ સરકારની પ્રથમ પ્રાથમિકતા છે. પ્રોજેક્ટ્સ પૂર્ણ થવાથી જીવનમાફક સુવિધાઓ અત્યંત સુધરશે. આ વિસ્તારમાં રોજગારની તકો પણ વધવાની શક્યતા છે. કાર્યક્રમ દરમિયાન સુરક્ષા વ્યવસ્થા કડક રાખવામાં આવી હતી. સરકાર તરફથી વધુ પ્રોજેક્ટ્સની જાહેરાત પણ શક્ય છે.
10 દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે નાનકડા બાળકોના દાટેલા મૃતદેહ મળી આવ્યા. ભાવનગરમાંથી એક અત્યંત દુઃખદ અને ચોંકાવનારી ઘટના સામે આવી છે. 10 દિવસથી ગુમ થયેલા ફોરેસ્ટ અધિકારીના પત્ની અને બે નાનકડા બાળકોના મૃતદેહો જમીનમાં દાટેલી હાલતમાં મળી આવ્યા છે. પોલીસે સ્થળને કોર્ડન કરી ફોરેન્સિક ટીમને બોલાવી છે. પ્રાથમિક રીતે આ કેસ હત્યાનો હોવાનું માનવામાં આવી રહ્યું છે. મૃતદેહોની ઓળખ અધિકારી દ્વારા કરવામાં આવી છે. પરિવારમાં શોકનો માહોલ છે અને સમગ્ર વિસ્તારમાં ભય ફેલાયો છે. પોલીસે આ મામલે શંકાસ્પદ લોકોની પૂછપરછ શરૂ કરી છે. કારણો હજી જાણી શકાયા નથી. કેસને ગંભીર ગુનામાં દાખલ કરીને તપાસ તીવ્ર બનાવાઈ છે.
સસ્તા સોનાની લાલચમાં વ્યક્તિએ ગુમાવ્યા 31.46 લાખ, છેતરપિંડીનો ખુલાસો. અમદાવાદમાં સસ્તા સોનાની લાલચમાં એક વ્યક્તિ મોટા આર્થિક નુકસાનનો ભોગ બન્યા છે. બજાર ભાવ કરતાં ઓછી કિંમતમાં સોનું આપવાના બહાને છેતરપિંડી કરનારે 31.46 લાખ રૂપિયા મેળવી લીધા અને પછી ગાયબ થઈ ગયો. પીડિતે સોનાની ચૂકવણી કરી દીધી હતી, પરંતુ સોનું મળ્યું જ નહીં. ત્યારથી શખ્સનો ફોન પણ બંધ છે. પીડિતે પોલીસમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે ટ્રાન્ઝેક્શન અને મોબાઈલ લોકેશનના આધારે તપાસ શરૂ કરી દીધી છે. આવી છેતરપિંડીના કેસો વધતા લોકોને ચેતવણી આપવામાં આવી રહી છે. સોનું અથવા કોઈપણ કિંમતી વસ્તુ ખરીદતા પહેલા પૂરતી ખાતરી રાખવાની સલાહ આપવામાં આવી છે.
7 મહિનામાં એએમસીએ પ્રોપર્ટી ટેક્સમાંથી કમાયા 1270 કરોડ રૂપિયા, આવકમાં રેકોર્ડ વૃદ્ધિ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન માટે આ વર્ષ આર્થિક રીતે ખાસ રહ્યું છે. માત્ર 7 મહિનાની અંદર એએમસીએ પ્રોપર્ટી ટેક્સમાંથી 1270 કરોડ રૂપિયાની આવક નોંધાવી છે. વધતી ટેક્સ રિકવરીને કારણે શહેરમાં વિકાસ કાર્યોને વધુ ગતિ મળશે. એએમસી અનુસાર નાગરિકોએ જવાબદારીપૂર્વક ટેક્સ ભર્યો છે. આ પૈસા રસ્તા, પાણી, સફાઈ, ગટર તથા ડિજિટલ સુવિધાઓ સુધારવા ખર્ચાશે. ટેક્સ વસૂલાતમાં ટેકનોલોજીકલ સુધારો પણ મદદરૂપ બન્યો છે. સમયસર ટેક્સ ભરનારા નાગરિકોને એએમસીએ અભિનંદન પાઠવ્યા છે. શહેરમાં આગામી સમયમાં અનેક મોટા વિકાસ પ્રોજેક્ટ્સ શરૂ થશે.
ધોલેરા ધંધુકા તાલુકામાં વીજ વિભાગની મોટી કાર્યવાહી, 60 લાખની વીજ ચોરીનો પર્દાફાશ. ધોલેરા અને ધંધુકા તાલુકામાં વીજ વિભાગે વિશાળ ઓપરેશન ચલાવ્યું છે. કુલ 39 ટીમો અને 350 જેટલા અધિકારીઓએ મળીને તપાસ દરમિયાન લગભગ 60 લાખની વીજ ચોરી પકડી છે. 108 સ્થળોની તપાસ દરમિયાન ઘણી જગ્યાએ ગેરકાયદેસર કનેક્શન મળી આવ્યા છે. વિભાગે તાત્કાલિક કનેક્શન કાપી નાખ્યા છે. વીજ ચોરીને કારણે સરકારને મોટું નુકસાન થઈ રહ્યું છે. જવાબદાર લોકો સામે ફોજદારી કાર્યવાહી શરૂ કરવામાં આવશે. આ ઓપરેશન અન્ય વિસ્તારોમાં પણ ચાલુ રહેશે. વિભાગે લોકોને સાવચેતી રાખીને કાયદાનું પાલન કરવાની અપીલ કરી છે.
એસઆઈઆર અભિયાન દરમિયાન મહિલા બીએલઓના વ્યક્તિગત ફોન નંબર જાહેર થતા મોટી મુશ્કેલીઓ ઊભી થઈ છે. અનેક મહિલા કર્મચારીઓને અનિચ્છનીય ફોન કોલ્સ અને મેસેજીસ આવતા તેઓ પરેશાન થઈ ગયા છે. શાળામાં ક્લાસ તથા અન્ય શૈક્ષણિક કાર્યો અસરગ્રસ્ત થઈ રહ્યા છે. મહિલાઓએ માગણી કરી છે કે વ્યક્તિગત મોબાઈલ નંબર જાહેર ન કરવામાં આવે, તેના બદલે એક સામાન્ય હેલ્પલાઇન બનાવી દેવી જોઈએ. શિક્ષક સંઘોએ પણ આ પગલાંને વિરોધ કર્યો છે. ચૂંટણી વિભાગે આ મુદ્દે ગંભીરતા દાખવીને નિર્ણય લેવાની જરૂર છે.
ગુજરાતની 182 બેઠકોમાં બીજેપીની સરદાર @150 યુનિટી માર્ચનો પ્રારંભ. ગુજરાતમાં આજે બીજેપી દ્વારા આયોજિત સરદાર @150 યુનિટી માર્ચનો સમગ્ર રાજ્યભરમાં પ્રારંભ થયો છે. આ યાત્રા રાજ્યની તમામ 182 વિધાનસભા બેઠકોમાંથી પસાર થશે. યાત્રાનો ઉદ્દેશ સરદાર વલ્લભભાઈ પટેલની એકતા અને રાષ્ટ્રવાદની ભાવનાને જન જન સુધી પહોંચાડવાનો છે. કાર્યક્રમમાં મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા છે. યાત્રા દરમિયાન સાંસ્કૃતિક કાર્યક્રમો, જનસભાઓ અને એકતાનો સંદેશ આપવામાં આવશે. પાર્ટી નેતાઓ અનુસાર આ અભિયાન રાજ્યવ્યાપી સંપર્ક અને જાહેર જોડાણ વધારશે. યાત્રા આગામી રોજ અલગ અલગ વિસ્તારોમાં આગળ વધશે.
પીએમ કિસાન યોજનાની 21મી કિસ્ત 19 નવેમ્બરે જમા, કરોડો ખેડૂત લાભાર્થી. ખેડૂત મિત્રો માટે આજે એક મોટી જાહેરાત બહાર આવી છે. પીએમ કિસાન યોજનાની 21મી કિસ્ત આવતી 19 નવેમ્બરે સીધી બેંક ખાતામાં જમા થશે. વાર્ષિક 6000 રૂપિયાની સહાયમાંથી આ રકમ ખેડૂતોને મોટી મદદરૂપ બને છે. સરકારે જણાવ્યું છે કે ખાતાની વિગતો, આધાર લિંકિંગ અને ઈ કેવાયસી પૂર્ણ કરનારાઓને કોઈ વિલંબ નહીં થાય. દેશભરના કરોડો ખેડૂતોને આ ચૂકવણી મળશે. યોજનાએ અત્યાર સુધી ખેતી પરિવારોને નાણાકીય સ્થિરતા આપવામાં મદદ કરી છે. જો કોઈ દસ્તાવેજ બાકી હોય તો તાત્કાલિક પૂર્ણ કરવાની સલાહ આપવામાં આવી છે. જો તમને અમારા આ News પસંદ આવ્યા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂરથી દબાવજો.